બટાકા 100ના 5 કિલો, ડુંગળી 100ની 10, 100ની 10, સસ્તું ને સારું. દુકાન નંબર 1, કેતનભાઈ ચૌધરી.
અને આ મૂરા છે અને ભાજી, કાચા કેરા આ રીતના હું બતાવી રહ્યો છું ખંડેરા માર્કેટ બહારનો સીન મિત્રો. તો જોતા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો. આગળ અંદરનો હવે હું બતાવું છું તમને. મિત્રો, બરોડામાં આવેલી આ છે શાક માર્કેટ, જોતા રહેજો મિત્રો. ફ્રૂટ અને શાક માર્કેટ કમ્પ્લીટ. તો આ રીતના માર્કેટ ભરાઈ રહી છે બરોડાની, જોતા રહેજો.
2 કિલો 50 2 કિલો વટાણા, 30 કિલો 2 કિલો 50 વટાણા.
ફ્રૂટ, તો આ રીતના ફ્રૂટ પણ મળી રહેશે, શાકભાજી પણ મિક્સ માર્કેટ છે, તો જોતા રહેજો મિત્રો. આ રીતના બધી શાકભાજી હું અંદર આગળ વિડીયો બતાવી રહ્યો છે. આ રીતના જોઈ લો. ગાયકવાડ નહીં, બરોડા ગાયકવાડ માર્કેટ છે, ખંડેરા માર્કેટ કહેવાય છે. આ રીતના અહીંયા ખંડેરા શાક માર્કેટ કહેવાય. તો જોતા રહેજો મિત્રો. જો મિત્રો, આ જૂની ગાયકવાડ ખંડેરા શાક માર્કેટ અને આ રીતની શાકભાજીની માર્કેટ ભરાય છે અત્યારે. તો અહીંયા લીંબુનો ઢગલો છે. જો આ લીંબુ તો મેં તમને પહેલા પણ બતાવ્યા હતા.
15 રૂપિયા કિલો.
અહીંયા છે ટમેટા, તો અત્યારે ટમેટાનો ભાવ 15 રૂપિયા કિલો, 15 રૂપિયાનો કિલો છે અત્યારે.
15 રૂપિયા કિલો,
શાકભાજી સસ્તું છે, શિયાળાની સિઝન છે.
15 રૂપિયા કિલો, 15 રૂપિયા કિલો.
તો આ રીતના ચાલી રહ્યું છે. જો જોતા રહેજો મિત્રો. આ બાજુ રીંગણાની સિઝન છે, તો રીંગણા પણ બહુ મસ્ત છે. બરોડામાં આવેલી છે ખંડેરા શાક માર્કેટ, તો જોતા રહેજો મિત્રો. જૂની ઇમારત છે ગાયકવાડના વખતની, જો બહુ જૂની ઇમારત છે, અંદર કામ પણ હાલી રહ્યું છે. તો આ રીતની ખંડેરા માર્કેટ છે. તો જોતા રહેજો વિડીયો આગળ અને કોમેન્ટ લાઈક કરતા રહેજો. અને કૂતરા માટે પણ પાણી પીવાની સગવડ છે મિત્રો, એવું નથી, જોઈ લો બધી સેવાઓ ચાલુ છે.
જો આ બાજુ ડુંગળી છે, હોલસેલનો બજાર. આ રીતના માર્કેટ છે, જોતા રહેજો મિત્રો. જોઈ લ્યો મિત્રો, લગભગ શાકભાજી અહીંયા છે. આ રીંગણા અલગ અલગ પ્રકારના ત્રણ જાતના છે, ચાર જાતના રીંગણા છે અને ભાજી, કાચા કેરા, આ રીતના બધું શાકભાજી છે. મોગરી છે, જો મોરાની મોગરી, એ રીતના મોગરી પણ મળી રહે છે. તો આ રીતના શાકભાજી બધું અલગ અલગ મિત્રો છે. ધાણા છે, પેલું શું છે? નાળકો ભાઈ, આપણે ખબર નથી શું છે એ તો, પણ એ કહે છે જે હોય એ મિત્રો. તો જોતા રહેજો. આ રીતના માર્કેટ છે અને તાજા અને જોરદાર રીંગણ છે અત્યારે સિઝનના. તો જોતા રહેજો મિત્રો.
મસ્ત છે.
છે ને રીંગણ? તો બસ આ રીતના રીંગણ છે મિત્રો. અને બોર પણ વેચાઈ રહ્યા છે, ચણા પણ વેચાઈ રહ્યા છે. જો અહીંયા ચણા છે અને આ બોર છે આપણે, બોર બી મસ્ત છે, લગભગ 2-3 તગારામાં. તો આ રીતના જોતા રહેજો મિત્રો. તુરિયા પણ જોવા મળે છે અહીંયા. જો જો અમારા મેડમ પણ શાક લઈ રહ્યા છે. અને આ માર્કેટ છે આખી બરોડાની, બહુ જબરદસ્ત માર્કેટ છે મિત્રો. તો જોતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. ટમેટા પણ બહુ મસ્ત છે, મરચાં બી બહુ મસ્ત છે. જો 50 રૂપિયાના 2.5 કિલો બટેકા આ રીતના મળી રહેશે. તો જોતા રહેજો. ના છે ભાઈ અમારા પડોશી, એને પણ રેકોર્ડ લઈ લઉં છું. યુટ્યુબ છે, યુટ્યુબમાં ખાલી ઓનલી. હાલો ભાઈ, જો બટેકા જો ભાઈ, આ બટેકા કેટલાના? શું ભાવ છે બટેકાનો? 50ના બે, 100ના ચાર. મિત્રો, જો વિડીયો કોમેન્ટ કરતા રહેજો અને મુલાકાત લેજો ખંડેરાવ માર્કેટની.
સોના પાંચ છે, સોના પાંચ.
લ્યો, અહીંયા 100ના 5.
ડુંગળી 100ની 10.
100ની 10 ડુંગળી મિત્રો. તો આ રીતના જોતા રહેજો.
સારું ખંડેરાવ માર્કેટ.
સસ્તું ને સારું ખંડેરાવ માર્કેટ. બોલો બોલો, 2 મિનિટ બોલો આમાં. બોલો, હાથમાં રાખીને બોલો.
ઓકે, બોલો બોલો.
સસ્તા છે જો, 20 રૂપિયા કિલો. આ રીતના મળે છે.
1 કિલો 20 મેથી પાલક સુવા દાણા 1 કિલો 20 મેથી પાલક સુવા દાણા 1 કિલો 20.
જો રીંગણ લઈ ગયા છે અમારે મેડમ. અને આ રીતના એન્ડ આવી ગયો છે લગભગ. અહીંયા આગળ બતાવું છું, જોતા રહેજો મિત્રો. કોબીસ ભાજી.
મિત્રો, જો હું બતાવી રહ્યો છું માર્કેટનો પૂરેપૂરો નજારો. તમે મિત્રો જોતા રહેજો આગળ વિડીયો અને લાઇક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો. તો અમારી બરોડામાં આવેલી ખંડેરાવ માર્કેટ શાક માર્કેટ અને ફ્રૂટ માર્કેટ પણ છે આમાં અને ફૂલ માર્કેટ પણ છે. હું આગળ તમને બધો વિડીયો બતાવીશ, પણ પૂરેપૂરો વિડીયો જોતા રહેજો મિત્રો. તો આ રીતના અમારે બરોડામાં ગાયકવાડના વખતની જૂનામાં જૂની મોટી ખંડેરાવ શાક માર્કેટ આવેલી છે.
તમને આ શાક માર્કેટ કેવી લાગી જરા કોમેન્ટમાં જણાવતો મિત્રો. શાક બધી જાતના અલગ અલગ વેરાયટીમાં મળી રહેશે અને તમને કેટલી પસંદ આ માર્કેટ આવી મને કોમેન્ટમાં જણાવજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આગળ વિડીયો જોતા રહ્યો, વિડીયો ચાલુ જ છે હજુ. જો મિત્રો, આદુના ઢગલા પડેલા છે, તો આદુ છે બધું. તો જોતા રહેજો મિત્રો વિડીયો. અને પબ્લિક પણ સારી છે. આજે રજાનો દિવસ જેવું હોય છે, અડધો દિવસ, તો પબ્લિક પણ ખરીદી કરવા આવી જાય છે. અત્યારે બપોરના લગભગ 12:30 એક થવા આવ્યો છે. તો આ તમને બતાવી રહ્યો છું અમારે ખંડેરાવ શાક માર્કેટ. તો જોતા રહેજો આ રીતના બધું મિત્રો.
આ માર્કેટ છે કમ્પ્લીટ, બીજો ભાગ છે માર્કેટનો. તો વિડીયો ઉતારી રહ્યો છે, જોતા રહેજો. કમ્પ્લીટ બતાવું છું, જોતા રહેજો વિડીયો. આ રીતના મળી રહેશે મિત્રો. કોમેન્ટ લાઈક કરતા રહેજો. ડુંગળી, લીલી ડુંગળી એવું બધું મળી રહેશે, જોતા રહેજો મિત્રો. જોતા રહેજો મિત્રો. આ રીતના બધી વસ્તુ ખંડેરાવ માર્કેટમાં મળી રહે છે. ને આ આવી ગયા છે ખંડેરાવ માર્કેટ, કોર્પોરેટરની ઓફિસો પહેલા હતી અહીંયા, તો એ રીતના છે. તો જોતા રહેજો મિત્રો. આ રીતના કમ્પ્લીટ માર્કેટ બતાવું છું, પણ હજી તમને એક ભાજીને પણ બતાવી દઉં છું આજે. તો આ રીતના માર્કેટ છે અને ખાલી ભાજીઓ જુઓ. અને આ મૂરા છે, શું છે મિત્રો બતાવજો આ. તો આ રીતના મૂરા હોય કે જે હોય, પણ કલર જો તમે મૂરાનો. અને આ બધી ભાજીઓ છે મિત્રો, અલગ અલગ પ્રકારની ભાજીઓ છે. કઈ કઈ ભાજી છે કોમેન્ટમાં જણાવજો. જો આ છે પાતળવડિયા, આ છે ભાજી. કોમેન્ટ કરજો ભાઈ. આ મુરા છે કાકા? આ મુરા છે? હે, કાશ્મીરી મુરા હવા આવે ભાઈ. મિત્રો, આ કાશ્મીરી મુરા છે રેડ કલરના. તો મેં પણ આજે જ જોયા છે, આમ તો માર્કેટમાં આવ્યો હતી. તો જોતા રહેજો આ મોરા. અને અમારા મેડમ ક્યાંક ખોવાઈ ગયા છે, તો એને શોધવા પડશે. તો આ રીતના છે ભાઈ. જો મારા મેડમ જોવે છે, જો.
લેવાઈ ગયો. આ મોરા જો. <laughs> તો એ રીતના મળે છે મિત્રો, જોતા રહેજો. માર્કેટમાં ટ્રાફિક તો છે જ થોડી થોડી, પણ બહુ નથી. જો મિત્રો, આ જ્યુસ છે, શેનું જ્યુસ છે આપણે જાણીએ જરા. તો જોતા રહેજો મિત્રો. આ છે ક્યાંનું જ્યુસ છે? આમળાનું, લીલી હળદર, આદુ, આમળાનું પણ જ્યુસ છે. લીલી હળદર અને આમળાનું મિક્સિંગમાં જ્યુસ છે મિત્રો. જો આ ખંડેરાવ માર્કેટમાં કમ્પ્લીટ બોટલમાં વેચાઈ રહ્યું છે, તો ક્યારેક મુલાકાત લેજો. આ રીતનું છે. આ આમળા છે આખા, આનો જ્યુસ કરી અને આ બોટલમાં ભરાય છે. લીલી હળદર બધું મિક્સિંગ કરી. તો આ રીતના છે મિત્રો, જોતા રહેજો માર્કેટનું કંઈક લુક. તો એક વખત મુલાકાત લેજો મિત્રો. અત્યારે શિયાળાની સિઝન છે, તો શાકભાજી બધી જાતનું આવી રહ્યું છે. જો લાલ મરચાં, ગાજર, આ રીતનું બધું વસ્તુ મળી રહેશે. આ રીતના ભાઈ બેઠા છે, પણ ગરાકી નથી એટલી બધી.
મિત્રો, આ ભાઈ આપણે શાક માર્કેટમાં શાક વેચી રહ્યા છે અને એની વેદના જો કઈ રીતે અત્યારે ધંધો કરવામાં નાના માણસોની પરિસ્થિતિ છે, તો એ આપ બોલી રહ્યા છે મિત્રો.
અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો, તો જોતા રહેજો મિત્રો.
થોડુંક એનું ભાઈ આપણે સાંભળતા જઈએ, તો વિડીયો પૂરો જોજો અને ભાઈની કહાની
તો આ રીતના શાકભાજી બધી જાતની છે. જોજો.
એવું કહો ને કે અમારે છે ને ખંડેરાવ માર્કેટ સિવાય તરસાલી માર્કેટ, સમા માર્કેટ, ફુલવા માર્કેટ, બધા સેપરેટ માર્કેટ આલી દીધા, સેપરેટ સિક્યોરિટીઝ, સેપરેટ સોસાયટીઝ.
સાંભળીએ હું કહેવા માગે છે.
તો અહીંયા આ જ એરિયાના લોકો આવે છે, રોજ રોજ ના આવે.
બરોબર, બરોબર છે.
તો અને સરકાર એવું કહેવા આવે છે કે અમે લોકો થોડા આગળથી બેઠા છે ને પાછળથી બેઠા છે ને આમ ને તેમ ને આ દુકાન ને આ ને તે, હે એવું બધું કેમ કે છે? આટલા બધા માર્કેટ ખોલેલા સરકારે, લારી લપ્પા વાળા તો લારી વાળા તો ભારણ ભરતા નથી, પટારા વાળા તો ભારણ ભરતા નથી, એ લોકોને બે દો છો.
પણ આ આ
ટેક્સ અમારી પાસે લો છો ને રોડ પર લોકોને બે દો છો.
વાત સાચી છે,
ધંધો એ લોકોનો થાય છે. તમારા ઘરે આવીને જુઓ, તેલ ને ઘીના ફાફા છે.
વાત સાચી છે ભાઈ. પણ આપણી પ્રાઇવેટ ચેનલ,
ને તમે તમારું જોબ જે કરો છો ને તો બધી જગ્યાએ જાઓ, દારૂના અડ્ડે જાઓ, ચરસના અડ્ડે જાઓ, મેં લઈ જાઓ, હે ને લઈ જાઓ, ચલો.
વાત સાચી છે. આ આપણી ન્યૂઝ ચેનલ નથી, પણ
જે બી હોય તમારું
આપણે યુટ્યુબમાં મૂકવાની છે, એટલે
તો મેં ને વાયરલ કરો વડોદરા વાસીઓ,
તો તમારો સ્પેશિયલ એક વિડીયો બનાવવો પડશે મારે.
યસ વાયરલ કરો.